પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિ કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનેન અને અટંકા ભક્તોના ગુણચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો શ્રી gopal લાલ જય.
પાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે છેતાલીસમાં ભાણજીભાઈ ભાદરવાવારી. આપણે અધૂરો પ્રસંગ જોઈ ગયા છીએ. હવે એના અનુસંધાન માટે પહેલાં તો ભગવદી અને એમના સ્વરૂપ વિશેનું પદ આપણે ધોળમાં છઠ્ઠું જે છે એનો ભાવાર્થ પુસ્તક છે ગુષ્ટ ગુઢરસ ગ્રંથની વાર્તા, એમાં આપેલું છું. એની બે કડી ખાલી લેવા માંગુ છું. બહુ સુંદર ભાવાર્થ છે અને બહુ સુંદર ધોળ પણ છે. પેજ નંબર એનું ફોર છે. એની પહેલી કડી પહેલાં તો ગુણનિધિરાય ગોપેન્દ્ર પ્રભુના સેવક સકલ સુહાગીજી, જ્ઞાન ધ્યાન ગુણ યહો નિશ ગાયે અનુભવિયાય અનુરાગીજી. એટલે આ સકલ ગુણોના જે ભંડાર છે, અખિલાનંદ અખંડ રાસ રમણ વિહારી રાસાધિપતિ પ્રભુ શ્રી ગોપેન્દ્રજી ના સ્વરૂપને જે જાણે છે અને પૂર્વેના અનેક જન્મોથી જે અનુભવે છે એવા અનુભવી જીવો આ કલિકાલમાં સોરઠમાં પ્રગટ્યા છે. હવે એ સોરઠના જીવોને પ્રભુએ નામ નિવેદન આપ્યું અને એ સેવકના ઘરે પોતે ચરણ સેવા પધરાવી અને એ સેવન સ્વરૂપે પોતાના સેવકના ગ્રહે પોતે ગ્રહપતિ થઈને બિરાજ્યા છે. હવે આગળ કહેતા એ નવમી કડીમાં કહે છે, પાવકના જેમ સ્ફુલિંગ ઉડતા એમ ગત સેવક શ્યામજી, પ્રસર્યા ભૂતળ પ્રેમ પ્રસંગે અખિલ અનુપમ ધામજી. એટલે આ પદમાં, આ કડીમાં ડોસાભાઈ આપણને એ સમજાવે છે કે સોહાગી જે અનુરાગી સેવકો જે છે ને અખિલ ધામના, અખિલ અનુપમ એવા નિજધામના જે સેવકો જે છે એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના શ્રી અંગમાંથી જ પ્રગટ થયેલા છે. એટલે કે આપણે જે ભગવદીજનની અહીંયા વાત કરી રહ્યા છે, સર્વે ભગવદીજન જે છે એ આપણા પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના શ્રી અંગમાંથી પ્રગટ થયેલા છે. એ પ્રભુશ્રીના શ્રી અંગનું જ એક અંશરૂપ છે. આ કડીમાં એમ કહે છે કે પાવક, પાવક એટલે અગ્નિ, અગ્નિમાંથી જેમ સ્ફુલિંગ ઉડે, સ્ફુલિંગ એટલે તણખલા, એટલે જ્યારે આપણે અગ્નિ પ્રગટાવીએ તો એમાંથી નાના નાના તણખલા ઉડે છે, એટલે કે એના સ્ફુલિંગ જેમ ઉડે છે અને દૂર જાય છે, એમ જ આ અગ્નિ સ્વરૂપ આપણા જે પ્રભુ છે, પ્રભુ શ્રી ગોપેન્દ્રજી, એમના શ્રી અંગમાંથી આ અગ્નિમાંથી આ તણખલા ઉત્પન્ન થયા છે. અને જે તણખલા જે છે એ જ આ અનુરાગી, આ સુહાગી સેવકજનો છે. આ સેવકો પ્રભુના સ્વરૂપમાં અનહદ આસક્તિ, પ્રીતિ અને પ્રેમ રાખે છે. કેમ? કારણ કે પ્રભુનું જ સ્વરૂપ છે અને એટલા માટે એમને પ્રભુનું નામ નિવેદન થયા પછી, પોતાની પ્રીતિ યાદ આવ્યા પછી એ પોતે પ્રભુમાં માત્ર આસક્તિ, પ્રીતિ અને પ્રેમ રાખે છે. એમને લૌકિક જેવું કાંઈ હોતું નથી, માત્ર એ પ્રભુનું જ સ્મરણ કરે છે. જ્યારે કલિકાલમાં પ્રભુએ વલ્લભકુળમાં ભૂતળ ઉપર પ્રાગટ્ય લીધું, ત્યારે ભૂતળમાં પ્રભુના પ્રેમને પામવા માટે આ સેવકોએ પણ અહીંયા ભૂતળમાં પ્રાગટ્ય લીધું છે. એટલે કે પ્રભુએ જ્યારે ભૂતળમાં પ્રાગટ્ય લીધું તો એમના પ્રેમને પામવા માટે, એમના મન મનોરથને પૂર્ણ કરવા માટે એમણે શું કર્યું? પ્રભુની પહેલાં અહીંયા પ્રાગટ્ય લીધું. અને ભૂતળ પર આવા સેવકોએ એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનું નામ નિવેદન પામ કર્યું, એટલે શરણે આવ્યા છે. પ્રભુશ્રીની કૃપા દ્રષ્ટિનું એમને દાન થયું છે અને ત્યારે શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપમાં એમને અત્યંત પ્રીતિ ઉપજે છે અને આસક્તિ ઉપજે છે. અને શ્રી ગોપેન્દ્રજીની પ્રેમ લક્ષણા ભક્તિમાં તથા સેવામાં જ સદાય પરોવાઈને રહે છે. અને આવા જે સેવકો જે છે એ સેવકોને આપણે અટંકા સેવકો કહીએ છીએ. અહીંયા જે હું લઈ રહી છું પ્રસંગ, એ પ્રસંગ છે ભાણજીભાઈનો, ભાદરવાવાળી, અને એ પણ પ્રભુશ્રીના આવા જાણે પ્રભુશ્રીના શ્રી અંગમાંથી જ જાણે એમનું પ્રાગટ્ય થયું હોય અને એમણે અહીંયા પ્રભુની પ્રીત માટે, એમની સેવા માટે જ અહીંયા એ આપણા સર્વે જેવા જે જીવ છે એના માટે એમને માર્ગદર્શન આપવા માટે જ એમણે જાણે પ્રાગટ્ય લીધું છે. અને એવા ભાણજીભાઈ જે છે એમનો પ્રસંગ બહુ સુંદર પ્રસંગ છે. આપણે આગળ પ્રસંગ જે જોઈ ગયા એ, હવે એ પ્રસંગને મારી મારે હૃદયની એવી ઈચ્છા કે આપણે આ પ્રસંગને પહેલાં હૃદયમાં એકવાર અનુભૂતિ કરવાનો પ્રયત્ન કરીએ. જેમ હું કહું છું કે આપણે આંખ બંધ કરી અને આ પ્રસંગને એક આપણા હૃદયની અંદર જોવાનો પ્રયત્ન કરીએ. બહુ સુંદર પ્રસંગ છે કે ભાણજીભાઈની જે દીકરી જે છે એ બાલંબા ગામમાં છે. દીકરી સાસરિયામાં રહે છે, બહુ દુઃખ છે, સર્વ દુઃખ એ વેઠે છે, ઘરના કામ કરે છે, જળ ભરવા જાય છે, સાસુના કટુ વચન પણ સાંભળે છે, પણ કશું કહેતી નથી. એક વખતની વાત, દીકરી જળ ભરવા ગઈ અને આજી નદી જે છે પહેલે તો દૂર જ છે, એ જળ ભરવા જાય છે, પણ આ વખતે શું છે, એ નદીના જળ ઊંડા જતા રહ્યા છે, એટલે થોડું વધારે ચાલી અને દીકરીને દૂર જઈને જળ ભરવું પડે છે અને એ કારણસર એ દીકરીને જળ ભરવામાં મોડું થયું. હવે થાકી પાકી આવે છે જળ ભરીને તડકામાં, એટલે દૂરથી પરસેવે રેબ જેબ અને આવી, હજી તો શ્વાસ પણ લીધો નથી અને ત્યાં રસોઈમાં મોડું થવાનું હોવાથી સાસુએ કચકચ કરવાની શરૂ કરી દીધી, મેણા ટોણા મારવાના શરૂ કર્યા. દીકરી પહેલાં બધું સાંભળી લે છે, પણ વધુ કહે છે એટલે દીકરીને મનમાં થયું કે મારો તો કંઈ વાંક જ નથી. હવે જળ ઊંડા જતા રહ્યા તો એમાં દીકરીનો કંઈ વાંક નથી ને, એટલે બિચારી ખાલી નમ્ર ભાવે એમ કહે છે કે જળ છે ઊંડા જતા રહ્યા તો એમાં મમ્મી મારો શું વાંક છે? અને માત્ર આટલું સાંભળતા જ જાણે વેવાણ જે છે, સાસુ છે, એ તો જાણે વિફર્યા અને દીકરીને અનેક કટુ શબ્દો કહ્યા કે તને તો શરમ જ નથી, લાજ નથી, તું તો સામું બોલે છે, નાના મોટાનું કંઈ ભાન જ નથી તને તો, તને તો જરાય પણ કામ કરવામાં આળ આવે છે, આલ આવે છે, કામ કરવું નથી ગમતું. અમે તો મારી આખી જિંદગી જળ ભરી ભરીને કાઢી નાખી અને કાલ સવારની આવેલી તને આ કરવું ગમતું નથી, તને મહેનત પડે છે. અને સાથે સાથે આટલું કહ્યું, દીકરીને કાંઈ દુઃખ ન લાગ્યું, સાંભળ્યા કર્યું એણે. પણ આગળ એની સાસુએ કહ્યું કે કમાવાની તેવડ નહોતી અને એટલા માટે તારા બાપે શું કર્યું, લૌકિક છોડી દીધું. આઠે પોર પ્રભુશ્રીના નામનો જાણે ધ્યાન ધરતો હોય એવું ડોળ કર્યા કરે છે અને બધાને કહે છે કે ઠાકોર તો એને વશ થયેલા છે. આવા ભગતડા બાપને કહે કે પ્રભુ જો એને આધીન હોય તો આજી અહીંયા પાદરમાં લાવી આપે. આવા કટુવચન સાંભળ્યા, પોતાના પિતા જે ભગવદી છે એના વિશે સાંભળ્યા, એમની ભક્તિ વિશે સાંભળ્યા અને એમના પ્રભુ વિશે સાંભળ્યા અને પોતે વૈષ્ણવની દીકરી અને એટલા માટે સહન કરી શકી નથી. આંખમાંથી દળદળ આંસુ જાય છે, હૃદયમાં ખૂબ દિલ દુભાય છે, મૂંઝાય છે. અને એ સમયે પિતાનો જે માણસ જે છે એ ત્યાં આગળ આવ્યો છે અને ખબર અંતર પૂછે છે અને દીકરીથી રહેવાતું નથી. પિતાને સંદેશ મોકલે છે કે જો તમને સમય હોય તો મને આવી અને અહીંયા મળી જાઓ, મારી સુધ લઈ જાઓ, મને સાસુએ આવું મેણ માર્યું છે. અને જાણે આ ભાણજીભાઈ જે છે એમને આ સાંભળીને એમને પણ ખૂબ દુઃખ થાય છે. કેમ? કારણ કે ગરવીલા પ્રભુની ભક્તિ ઉપર અને પ્રભુ ઉપર એણે આંગળી ચીંધી અને એ સહન થયું નહીં, અને એટલા માટે દીકરીનું દુઃખ ભાંગવા અને પોતાના ધર્મની લાજ રાખવા માટે પોતે શું કરે છે, વરસતા વરસાદની અંદર બાલંભા પહોંચે છે.
બસ તો એક થાય.
હવે વરસાદ ખૂબ છે, નદીમાં અત્યંત જળ છે અને એ જળની અંદર પૂર આવેલું છે, એટલે કે આજી નદીમાં તો પૂર છે, એ પૂરનું પાણી આપણે નદીમાં આમ વિચારીએ ને તો ખ્યાલ આવે કે કેટલું જળ હશે, આમથી આમ એ જળ ડોલાઈ રહ્યું છે, કોઈ રોકે તો રોકાઈ ન શકે એવું જળ છે. એવું પૂર છે કે જે બાંધ હોય બાંધને પણ તોડીને આગળ નીકળી જાય. એવા સમયે ભાણજીભાઈ ત્યાં આવે છે અને માત્ર એક લાકડી લે છે એ કિનારા ઉપર અને માત્ર એ લાકડી વડે લાઈન દોરતા દોરતા આગળ ચાલે છે. કેટલી પ્રભુ ઉપર દ્રઢતા હશે, તમે એટલું વિચારો. ભગવતી જે છે એમને પ્રભુ પર કેટલી દ્રઢતા કે એટલો વિશ્વાસ કે માત્ર લાકડી હાથમાં લીધી, પ્રભુનું સ્મરણ કર્યું કે પ્રભુ મારી લાજ તારા હાથમાં છે, અને માત્ર લાકડીના ટેકે ટેકે આગળ ચાલે છે અને મનમાં એટલો વિશ્વાસ અને એટલી દ્રઢતા અને પ્રભુ ઉપર એટલી પ્રીત કે એ જળ જે છે ભક્તિના પ્રતાપ બળે અને પ્રભુના પ્રતાપ બળે એ લાકડીની જે રેખા છે એ રેખામાં પાછળ પાછળ જે જળ જે છે પૂરનું આવેલું એ બંધ કરતાં પણ રોકી ન શકાય, તો એવું જળ જે છે માત્ર એક લાકડીના ટેકે ચાલ્યું આવે છે, આગળ પણ જતું નથી. કેવો પ્રભુનો પ્રભાવ. અને આવી રીતે એ ગામને પાદર પહોંચે છે. બધા જ લોકો છે એને ખબર પડે પ્રભુના પ્રતાપની. સર્વ લોકો એ બ્રાહ્મણને બોલાવીને આવે છે અને બ્રાહ્મણ જ્યારે જોવે છે તો ડઘાઈ જ જાય છે. એને ખબર પડે છે કે આ બહુ જ મોટો અપરાધ થયો છે અને એટલા માટે એ ભાણજીભાઈના ચરણોમાં પડી અને ક્ષમા માંગે છે, વિનંતી કરે છે કે અમારો મોટો અપરાધ થયો, અમને વૈષ્ણવ કરો. આવા છે ભાણજીભાઈ અને એમની ભક્તિ, આવા સેવક અને એમના પ્રભુ, એમ કહી શકાય કે આપણા પ્રભુ કેવા, આપણા પ્રભુ અને એના ભગવતીનો કેવો પ્રતાપ. અને આવા પ્રભુ જે જે છે એ આપણા મનોરથ પૂર્ણ કરવા માટે આપણા ગ્રહે ગ્રહપતિ થઈને આવ્યા છે અને આપણને સેવા પધરાઈ છે. સેવા, શૃંગાર ભોગ અને સજ્યા ભોગને શૃંગાર આપણે કરીએ છીએ પ્રભુના. અને આવા સમયે પણ જ્યારે એ ઠાકોર, એ પૂર્ણ પુરુષોત્તમ જ્યારે આપણા ઘરે સેવા તરીકે બિરાજે છે, ગ્રહપતિ થઈને બિરાજે છે, ને એવા સમયે જો આપણા મનમાં એવા વિચાર આવે કે મારે કુંભ મેળામાં જઈ અને સ્નાન કરવા છે અને ઠાકોરજી જે પૂર્ણ પુરુષોત્તમ છે એને બંટાજી ભરી અને પછી પૂર્ણ કુંભમાં જઈને સ્નાન કરવા જઈએ તો એ યોગ્ય કહેવાય ખરું? બસ મારું તો અહીંયા આ જ પ્રશ્ન છે. તમને જાતે જ તમે એ પ્રશ્નનો ઉત્તર જાતે જ લઈ શકો, અને જો ન લઈ શકતા હોઈએ તો આપણા સત્સંગી જે છે ભગવદીજન અને આપણા ઠાકોરજીના ભગવદીઓએ રચેલા જે ગ્રંથો છે એનો આધાર લેવા વિનંતી. અહીંયા સુધી આપણે પ્રસંગ જોઈ ગયા. હવે એનાથી આગળ હું પ્રસંગ લઉં છું. પેજ નંબર છે નાઇન્ટી સિક્સ અને ત્રીજા નંબરનો પેરેગ્રાફ છે કે ભાણજીભાઈને અવસાનનો સમય આવે.
એમ જાણવામાં આવ્યું કે પોતે વિચાર કર્યો કે કોઈ સગા નાતીલા પાસે કાંઈ પણ ચાકરી કરાવવી નથી. આ ભાણજીભાઈ છે આપણને એમના દરેક પ્રસંગ દ્વારા, એમના જીવનશૈલી દ્વારા આપણને આપણા ધર્મના સિદ્ધાંતો આપે છે કે પહેલો પ્રસંગ જે છે એ છે પ્રભુની ઉપર દ્રઢતા રાખવી. દીકરીનો પહેલો જે એણે કહ્યું ને સંદેશો મોકલ્યો, એમાં અગત્યનું વાક્ય શું હતું? એણે કહ્યું હતું કે માત્ર મારે કોઈનો આધાર નથી, મારો આધાર કોણ છે? માત્ર મારા પ્રભુ છે. એનો હું માત્ર ઠાકોરજી ઉપર આધાર રાખીને અહીંયા જીવી રહી છું. અને ભાણજીભાઈએ પણ જ્યારે લાઈન દોરીને ત્યારે એ જ્યેષ્ઠિકાને પહેલાં ઉપાડીને પહેલાં પ્રભુનું સ્મરણ કર્યું. તો એમ આ બે વસ્તુ અગત્યની છે કે પ્રભુ ઉપર દ્રઢતા હોવી જરૂરી છે કે તમને પ્રભુ ઉપર કેટલો વિશ્વાસ છે. અને આ બીજો પ્રસંગ છે એમાં પ્રભુની ઉપર દ્રઢતા રાખી અને આપણે બીજું કાંઈ જ લૌકિક નથી કરવાનું એ આપણને આ પ્રસંગ દ્વારા શીખવે છે કે ભાણજીભાઈને અવસાનનો સમય આવ્યો, મોત સૂજી ગયું, ખબર પડી ગઈ કે હવે મારે ચાલવાનું છે. અને એવો વિચાર કર્યો કે સગા નાતીલાઓ પાસે કાંઈ પણ ચાકરી નથી કરાવી. અને એટલા માટે એમણે કોઈ સગાવાલાને નથી બોલાવ્યા, એમણે વૈષ્ણવોને બોલાવ્યા અને કહ્યું કે મારે તો આજે ચતુરાદશીના દિવસે ચાલવાનું છે એવી મારી ઈચ્છા છે, પણ મારા આ દેહને ધામધૂમથી સત્કાર કરજો. કેટલું ઉમદા વાક્ય! કેમ? કારણ કે પોતે તો ગૌલોક જાય છે ને, અને એટલા માટે એમ કહે કે સહેજ પણ દુઃખની વાત નથી, અને એટલા માટે મારા દેહનો જે અગ્નિ સંસ્કાર કરવામાં આવે એકદમ ધામધૂમથી તમે કરજો, કાંઈ પણ લૌકિક કરશો નહીં, એટલે કોઈ પણ ક્રિયા, કર્મ કે વિધિ એ કશું જ કરશો નહીં. અને માત્ર ને માત્ર ધોળ અને મંગળ ગાતા ગાતા, કીર્તનની ધૂન મચાવતા, ગુલાલ કંકુ ઉડાડતા ઉડાડતા, કોઈ જાણે મહાન ઉત્સવ ન કરતા હોય એવી રીતે સર્વસ્વ આનંદથી આ દેહનું કાર્ય કરજો. એટલે બધા વૈષ્ણવોને બોલાવે છે અને કહે છે કે કહું લૌકિક ના કરતા, માત્ર મારી પાછળ ધોળ મંગળ ગાજો, આનંદનો ઉત્સવ કરજો, ગુલાલ અને કંકુ ઉડાડજો અને આવી રીતે મારા દેહની ક્રિયા કરજો. આમાં કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને એમ કહે છે કે મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય, આટલા ભગવદી છે છતાં દીનતા કેટલી, બધા વૈષ્ણવોને કહે છે કે મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય ને તો મને ક્ષમા કરજો. અને એવી રીતે અનેક અનેક વિનંતી કરી, હાથ જોડી અને સર્વે વૈષ્ણવોને વિનંતી કરે છે. દોહરો આપ્યો છે. એ હા તેલ તિલક સાથે કર્યા, મળી સહુએ તે સ્થાન, સ્વસ્થ થઈને ભાણજી સૂતા શ્રી વર ધ્યાન. બંધ થઈ નાડી બધી, ગયો શ્વાસ નિદાન, ગાતા વાતા વૈષ્ણવો સબ લાવ્યા શમશાન. એ હા વિધિ બધી પૂરી કરી દીધો અગ્નિદાહ, અચરજ ઉપજ્યું એક ત્યાં, જુઓ પ્રભુની ચાહ, જુઓ પ્રભુની ચાહ. ભાવાર્થ કહેતા કહે છે કે શ્રી ઠાકોરજીને ભોગ લાવે છે, ચતુરાદશીનો દિવસ છે અને એ ઉત્તમ દિવસે ચાલવાનો નિર્ધાર કર્યું છે એમણે, એટલે ઠાકોરજીને રાજભોગ લાવ્યા, આનંદથી સૌની સાથે પ્રસાદ લીધા, મંગલ મહામનોરથ મનાવ્યો. એટલે ત્યારે માળા પહેરામણી કરી, તેલ તિલક કર્યા, સર્વે વૈષ્ણવને હળ્યા મળ્યા અને પોતે સ્વસ્થ થઈ શ્રી ઠાકોરજીનું ધ્યાન ધરી અને ભાણજીભાઈ સદાને માટે સૂતા. એટલે પ્રભુને આવી રીતે બધા વૈષ્ણવ સાથે કેટલું અલૌકિક હશે કે ભાણજીભાઈને સૂજ્યું અને બધા વૈષ્ણવો સાથે તેલ તિલક કર્યા, Jay Gopal કર્યા, બધા વૈષ્ણવને હળ્યા મળ્યા અને પછી પ્રભુશ્રીનું ધ્યાન દઈ અને ત્યાં સદાને માટે સૂતા. નાડીઓ સર્વે બંધ થઈ ગઈ, શ્વાસ છૂટી ગયો. હવે એ સમયે બધા વૈષ્ણવો ત્યાં બિરાજે છે, બધા વૈષ્ણવો ધોળ મંગળ ગાય છે અને જે સબ છે એ સ્મશાને લઈ ગયા. અગ્નિ સંસ્કાર કર્યો અને એવા જ સમયે અચરજ થયું. એટલે આટલી ઉત્તમ રીતે આ ભાણજીભાઈનો અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો. બધા વૈષ્ણવો હજી ત્યાં સ્મશાને જ છે, પણ બીજી તરફ એક અચરજની વાત બની કે ગામમાંથી એક વાણિયો હતો, એ નવાનગર કામે ગયો હતો. તે પાછા આવતા ભાણજીભાઈના અલૌકિક દેહ ધારણ કરીને સામે મળ્યા. એટલે વાણિયો જે હતો એને કશી ખબર નહીં, નવા નગરે કામમાં ગયો હતો અને પાછો આવતો હતો અહીંયા આગળ, અને ત્યાં આગળ ભાણજીભાઈ જે છે એ અલૌકિક દેહ ત્યાં રસ્તામાં એને મળે છે. ભાલમાં મંગલરૂપ તિલક બિરાજે છે અને ખંભે થેલો રહી ગયો છે. એટલે કે ખંભે થેલો છે અને ભાલમાં તિલક સુંદર તેલૈયું તિલક કરેલું છે. આવા ભાણજીભાઈ રસ્તામાં મળે છે, ઓલાને કાંઈ ખબર નથી અને જેવો જુએ છે તેવી રીતે ભાણજીભાઈને Jay Gopal કરે છે. અને વાણિયો પ્રેમથી કહેવા લાગ્યો, ભાણજીભાઈ આ થેલો લઈને ક્યાં ચાલ્યા? હું અહીં સાફ સૂફી કરું, બે ઘડી વિશ્રાંતિ લઈએ અને કૃપા કરી ભગવદ્ ગુષ્ટ કરો. ભાણજીભાઈની વાણીમાં એટલો પ્રતાપ કે બધાને સાંભળવી ગમતી, મનના જે સંશયો હોય, જે ડર હોય દૂર કરી દેતી એવી એમની વાણી પ્રભાવશાળી. એટલે આજે એ વાણીઓ જે છે એને પણ એમ થયું, ભાણજીભાઈને જોયા એટલે એમ કહે છે કે અહીંયા હું જે ઝાડ છે એની નીચે હું સાફ સૂફ કરું છું, ઘડીક મારી સાથે બેસો અને ભગવદ્ ગુષ્ટ કરો. ભાણજીભાઈ તો ગોલોક જવા ચાલ્યા હતા, પણ ભગવદ્ ગુષ્ટનું નામ પડ્યું અને એટલા માટે પોતે આજે વાણિયા સાથે વિશ્રાંતિ લેવા માટે બેઠા વૃક્ષ નીચે અને ત્યાં ભગવદ્ ગુષ્ટ કરવા લાગ્યા.
વિવિધ વાત કરતા સમય ઘણો જતો રહ્યો અને ત્યારે ભાણજીભાઈ કહેવા લાગ્યા, એટલે બહુ સમય વીતી ગયો, ભાણજીભાઈને ખ્યાલ આવ્યો અને એટલા માટે ભાણજીભાઈ કહેવા લાગ્યા, હું તો યમુના પાન કરવા જાઉં છું, ત્યાંથી હવે પાછા આવવાનો નથી. સર્વે વૈષ્ણવોને મારા Jay Gopal કહેજો. એટલે વાણિયાને કહે છે કે હું તો યમુના પાન કરવા જાઉં છું, હવે હવે પાછો નથી આવવાનો, એટલે સર્વે વૈષ્ણવોને મારા Jay Gopal કહેજો. હું તમને બતાવું તે સ્થળેથી અમુક રકમ કાઢી સર્વે વૈષ્ણવો પ્રસાદ લેજો. એટલે એમ કહે છે કે હું તમને બતાવું છું, એક જગ્યાએ રકમ મેં રાખી છે, એ રકમથી સર્વે વૈષ્ણવ પ્રસાદ લેજો, એટલે મનોરથ કરજો, ત્યારે મારા ચિત્તને શાંતિ થશે. એટલે એમ કહે છે કે ત્યારે મારા ચિત્તને શાંતિ થશે. આપણે લૌકિક આ કલિકાળમાં આવ્યા અને અલૌકિક ત્યારે થઈ જ્યારે આપણે મનોરથ કરીએ. તો અહીંયા એ કહે છે કે એ મનોરથ થશે પછી મારા ચિત્તને શાંતિ થશે. એ મુજબ અનેક વાતો કરી અને ભાણજીભાઈ એમના પથે ચાલ્યા અને બંને જણ જુદા પડ્યા. વાણીઓ ગામને પાદર આવે છે અને ત્યાં તો જોયું કે સ્મશાનમાં છે અને ત્યાં આગળ તો શબ બળતું છે. એટલે બધાને આ વાણીઓ પૂછે છે કે ગામમાંથી કોઈ ચાલ્યું? ત્યારે સર્વેએ જવાબ આપ્યો કે ભાણજીભાઈ ચાલ્યા છે. અને સાંભળીને વાણીઓ તો ચકિત થઈ ગયો, કહેવા લાગ્યો, ભાણજીભાઈ તો મને હમણાં જ સામા મળ્યા, વિશ્વાસ જ કઈ રીતે આવે? હમણાં સામે મળ્યા, મારી સાથે ભગવત ગુષ્ટ કરી, મારી સાથે બેઠા હતા, મને કહ્યું છે કે યમુના પાન કરવા જાય છે. આટલું બધું થયું એટલે વાણિયાને તો વિશ્વાસ જ નથી આવતો. ચકિત થઈ ગયો અને કહેવા લાગ્યો કે ભાણજીભાઈ તો મને હમણાં જ સામા મળ્યા છે, બે થેલો છે અને યમુના પાન કરવા ગયા છે એમ મને કહ્યું. અમે બંને સાથે બેઠા હતા. ભાણજીભાઈએ મારા ઉપર કૃપા કરી, કેટલીક ભગવત ગુષ્ટ કરી, એટલે મારી ઉપર કૃપા કરીને મારી સાથે એમણે ભગવત ગુષ્ટ પણ કરી. વળી બીજી વાત કરી કે ઘરના કરાની અંદર અમુક જગ્યાએ રકમ પડી છે, તે કાઢી સર્વે વૈષ્ણવને પ્રસાદ લેવરાવી મારા Jay Gopal બોલાવજો. એટલે એમ કહે છે કે અમુક કરાની જગ્યાએ રકમ પડી છે તો એ રકમ કાઢી અને મારા Jay Gopal બોલાવજો. એવી રીતે વાણીઓ સર્વ વાત કરે છે. હવે બધાને ખાતરી કરવાની ઉત્સુકતા થઈ, કારણ કે ભાણજીભાઈ તો ભગવતી છે, સર્વસ્વ જાણે છે, અને એટલા માટે સર્વ પતાવીને ઘરે આવ્યા. બધાએ ઘરમાં તપાસ કરી અને કહ્યું હતું એ પ્રમાણે સર્વસ્વ ધન મળી આવ્યું. સહુને મનમાં દ્રઢ થયું કે ભાણજીભાઈ એ સાચા પ્રભુ ભક્ત હતા અને અંતે પ્રભુ પદની જ પ્રાપ્તિ મળી છે. કેટલા ભાગ્યવંત! આ સમયમાં એના જેવા મળવા બહુ જ દુર્લભ છે. ભાણજીભાઈ ભગવદી છે અને આવા ભગવદી મળવા એ અત્યંત દુર્લભ છે.
એ હા, પુરુષોત્તમ પ્રકાશ બનાવી કીર્તિ એણે રાખી, હજી સુધી એ ગ્રંથ બધે સ્થળ રહ્યા વૈષ્ણવો ભાખી. એની પાછળ વૈષ્ણવ જનને મળી મહાન પ્રસાદી, એ રસનો સહુ અનુભવ જ લેજો, હરિ આપે છે યાદી, હરિ આપે છે યાદી. એટલે કહે છે ભાવાર્થ કહેતા કે ભાણજીભાઈએ પુરુષોત્તમ પ્રકાશ બનાવીને એમની કીર્તિ તો અમર કરી દીધી, જેથી હજી સુધી પણ એ ગ્રંથ વાંચીને આનો લાભ બધા લઈ રહ્યા છે અને એની પાછળ એ જ મહાન પ્રસાદી સર્વેને મળે છે. એટલે કે ભાણજીભાઈએ રચેલા પદ, એમના લખેલા ગ્રંથ, એ જ ગ્રંથ એ આપણને પ્રસાદી રૂપે આપીને ગયા છે કે જે આપણને આપણા માર્ગની મેળ બતાવે છે. તે ધન મળ્યું તેમાંથી સર્વ વૈષ્ણવો, એટલે ભાણજીભાઈએ જે કહ્યું તે એ પ્રમાણે જે ધન મળ્યું એમાંથી સર્વે વૈષ્ણવોને પ્રસાદી લેવરાવી ને એમના Jay Gopal બોલાવ્યાનો આનંદ મનાવ્યો એ સર્વે વૈષ્ણવોએ. માટે એ રસનો સહુ અનુભવ લેજો. એમ કહે છે કે એ રસનો આપણે અનુભવ લઈએ આ પ્રસંગ દ્વારા. ફરીથી હરી ફરીથી પણ એ યાદી આપે છે, એટલે કે અહીંયા હરબાઈ બા જે છે એ ફરીથી એમ યાદી કરાવે છે કે ભાણજીભાઈ જે છે એવા કૃપા પાત્ર છે અને એમના ઉપર પ્રભુની કૃપાનો અત્યંત, પ્રભુની કૃપા એમના ઉપર અત્યંત છે, એમની કૃપાનો પાર નથી. સત્તરસો છવ્વીસ શ્રાવણ વદી ચૌદસના દિવસે ભાણજીભાઈ ચાલ્યા હતા. હવે આપણે અંતે તો હું માત્ર એટલું જ કહીશ કે ભવસાગર જળ ભેળા ભળી, બુડિયા કંઈક ને બુડશે વળી, તરવાની પેર એક જ કહીએ, જો મન વાત વિચારી લઈએ. ભગવદીઓનો આવે ભાવ, ચરણ તણું સુખના, પુષ્ટિ જનના ગ્રહીએ પાય, શ્રીજી તતક્ષણ હોય સહાય. એવા ગુણ રસ ભરિયા સુત શ્રી ગોપાલ, માંડી સૃષ્ટિ વિવિધ વિશાળ. આ ડોસાભાઈ આ પદમાં એટલું જ કહે છે કે આવા અનિન અને અટંકાવ જે ભગવદી જે છે એને જો આપણે એનું શરણ ગ્રહીએ, એ કહે એ બતાવે માર્ગ ઉપર ચાલીએ ને, તો જ આ સંસાર રૂપી સાગરમાંથી આપણે તરી શકીશું. અને ભાણજીભાઈ આવા અનિન અને અટંકા વૈષ્ણવ હતા. એમનો પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.